બનાસકાંઠા જિલ્લા સહિત બાબર પંથકમાં લીલા વૃક્ષોનું બેફામ નિકંદન થઈ રહ્યું છે, જેના કારણે હવામાનમાં મોટા ફેરફાર જોવા મળી રહ્યા હતા. ગત સાંજે બાબર મામલતદાર RM Chaudhary પેટ્રોલિંગમાં હતા, તે દરમિયાન બાબર રેલવે સ્ટેશન જવાના થરા ત્રણ રસ્તા સર્કલ પાસેથી લીલા લાકડા ભરેલ ટ્રેક્ટર ઝડપી પાડ્યું હતું. ટ્રેક્ટર ડ્રાઈવર ઠાકોર દિનાજીની પૂછપરછ કરતા તેઓએ જણાવ્યું કે લીલા લાકડા ભરેલ ટ્રેક્ટર બાબર તાલુકાના ઉંડાઈ ગામેથી આવેલ હતું. વધુમાં એ પણ જણાવ્યું કે ખેડૂતના ખેતરમાંથી લાકડા ભરીને 100 મિલમાં લઈ જઈએ છીએ. ત્યારબાદ તાત્કાલિક ધોરણે ટ્રેક્ટર ડિટેન કરીને ટ્રેક્ટર ડ્રાઈવરને નોટિસ આપવામાં આવી હતી. આગામી તારીખ 27/5/2024 સુધી જરૂરી પુરાવા રજૂ કરવા મુદત આપીને ટ્રેક્ટરને બાબર પોલીસ મથકે સુપ્રત કરવામાં આવ્યું હતું. બાબર મામલતદાર દ્વારા લીલા લાકડા ભરેલ ટ્રેક્ટર ઝડપી પાડતા વૃક્ષ છેદન કરતા ઈસમોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો હતો.